હાય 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 હાય, કોઈ નથી, મેળ પડી ગયો.
અરે બધા ઘરમાં છે, કોઈ નથી, કોઈ નથી, જ્યારે હોય ત્યારે.
અરે હોય તારે ઘરમાં હોય બધા.
તો પપ્પા હમણાં જ પૂજા કરીને બેઠા છે સાંજની.
પૂજા તો સાંજની પૂજા.
અરે ઓ મમ્મી,
બેસ અહીંયા, બેસ તું બેસ. અરે યાર, કેટલા
અરે આવું બધું સારું ના લાગે, ભાભી ઘરમાં છે.
આ દિવસ થઈ ગયા યાર, તું સમજ થોડી મારી વેદનાને સમજ.
હવે વેદના છે બધી.
બેડરૂમમાં જઈએ.
કેમ?
લો, કેમ બેડરૂમમાં શું જાય? આરતી ઉતરવો છે કોઈ?
આ કોઈ ટાઈમ છે બેડરૂમમાં જવાનો? અય જુઓ ને, ઘરમાં આ બધું કરો, શરમ નથી આવતી તમને થોડી કઈ?
યાર, તને જોઉં છું ને,
ઘરના કામ કરવા દો અને તમે કરો. હાલો જાઓ શાકભાજી લાવવા જાઓ.
વચ્ચે વચ્ચે પિન ના માર. મારી વાત સાંભળ યાર, મને સમજવાની કોશિશ કર થોડી.
ભાભી આવી ગયા, અવાજ આવ્યો.
ભાભી છે ને, જ્યારે ત્યારે વચ્ચે પિન માર્યા કરે છે.
હા, કેવી વાત કરો છો તમે?
અરે પણ સમજ તો થોડી વેદના મારી સમજ.
અરે વેદના જ છે બધી, ઘરના કામ કરવા દો ને આમ.
કામ પછી થયા કરશે યાર, મારું કામ પહેલા પતાવી દે ને તું.
અરે રાજ, શું કરો છો? થોડા દિવસે તમને બધું કરતા શરમ નથી આવતી?
રાત્રે તને નીંદર આવે, થોડા દિવસે કામ કરવામાં અડચણ આવે, ભાભી આવે, બાપા આવે, તો મારે શું કરવું યાર?
શું થયું? કેમ આમ કરો છો તમે?
મારી વેદનાને સમજ યાર.
કઈ વેદના તમારી?
તે ખુલ્લું બોલી નાખું
શું ખુલ્લું બોલવું છે?
યાર, બૈરીને કેમ સમજાવી?
કેમ સમજાવી?
જો લગ્ન થાય, ફેરા ફરીએ, સંસારનું ગાડું હાલે,
હમ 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 હાલે છે ને?
પછી ઓ ઓ નાનું બાબુ આવે, હે તો એના માટે પ્રોસેસ કરવી પડે.
હમ એ પ્રોસેસ થોડા દિવસે ન થાય.
તો એ જ તો કહું છું યાર, રાત્રે તને નીંદર આવે, તારે 10 વાગ્યામાં સુવા જોવે.
પણ તમને ખબર છે ને, હું મારા પપ્પાના ઘરે કેટલી વહેલી સૂતી, મને વહેલી ઊંઘ આવી જાય છે.
આ તારા પપ્પાનું ઘર નથી, તારા પતિનું ઘર છે. સમજ સમજ.
તો હજી હું મરી નહીં ગઈ, જીવું છું. આખી જિંદગી સમજીશ તમને.
તો ક્યારે?
સમય આવવા દો. મેં એક વ્રત લીધું છે કે હું 3 વર્ષ સુધી મારા પતિ સાથે મતલબ દૂર રહીને બેસીશ, મતલબ દૂર રહીને સુઈશ. એવું મેં છે ને એક વચન આપ્યું હતું.
કોને આપ્યું તું?
માતાજીની બાધા રાખી છે મેં.
આવી બધા તે શું કામ રાખી ભાઈ?
મેં લગ્ન પહેલા તમને કહેવાની કોશિશ કરી હતી, પણ તમે સાંભળવા તૈયાર નહોતા. પછી શું કરું?
સાચું બોલ, આ બાધા તો તોડી નાખ, તોડી નાખ, મારે નહીં પોસાય.
ના ના, એ બધા ના તોડાય, અપશુકન થાય.
ભલે અપશુકન થાય, આ બાધા તોડી નાખ યાર, આ બાધા તોડી નાખ, આ બાધા તોડી નાખ ભાઈ, આ બાધા તોડી નાખ.
હાય હાય, આ શું કરો છો?
મારી સાંભળ, તારે શું દુઃખ છે અહીંયા? તારો પતિ છે.
કામિની, શું કરે છે તું?
હા ભાભી, આ ઓશિકાના કવર ને બધું મશીનમાં નાખવું હતું તો કાઢતી હતી ભાભી.
અચ્છા, ક્યારના તમે ઓફિકાના?
આ પણ થઈ ગયું, લે આ પણ થઈ ગયું. હું જરા
પણ મેં તો તને ક્યારનું કામ સોંપ્યું હતું, કેટલી વાર લાગી છે અત્યારે?
હા
હા, અરે કઈ નહીં, આ તો અમે હેલ્પ કરતો હતો એમ. જો આ થઈ ગયું.
ભાભી, હમણાં જ આવ્યા. એમના માટે જરાક ચા ને એવું બનાવી દઉં?
હા ભાભી, જો ચા તમે બનાવી આવો ને તો અમને
પણ હું ક્યારની રસોડામાં બેઠી હતી ને કામ કરતી હતી કંઈક, તો રાજભાઈનો અવાજ તો ક્યારનો આવતો હતો.
અરે તો ફોન આવી ગયો તો મારા ફ્રેન્ડનો વાત ચાલુ.
અચ્છા, ઓકે ઓકે, વાંધો નહીં, વાંધો નહીં.
અને આ શું કામીને એકલી એકલી કામ કરતી હતી તો મને થયું લાવ થોડી હેલ્પ.
અરે રાત, એને કાઢવાનું છે, લગાવવાનું નથી.
અચ્છા, હું તો ભૂલી ગયો, કાઢવાનું છે, કાઢવાનું છે, કાઢી નાખી હવે.
હા હાજી, આ પણ ભાભી એમને આપી દો
હા, કાઢી નાખું,
હા,
ને.
કાઢી નાખું, બધા કાઢી નાખું, બધું કાઢી, બધું કાઢી નાખું, બધું કાઢી નાખું. મને આવડે, બધું આવડે મને. ભાભી તમે ચા બનાવવા જાઓ ને જરા, ચા બનાવવા.
ચાલ કામિની, ચાલ કામિની.
હા ઓકે.
અરે એનું શું કામ છે? અમે કામ કરી નાખીને તમે.
અરે
રાજભાઈ, તમે જાઓ, ફ્રેશ થઈ જાઓ, એટલે અમે બંને બધું કામ કરી નાખશું.
હા
હા, ઓકે, હા, ઓકે.
ભાભી એક કામ કરો, તમે ચા બનાવી નાખો, હું થોડું કામ પતાવીને અમે બી આવી છીએ. જાઓ.
અરે ના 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 ના, હું બધું જ કામ પતાવી દઈશ. હા, અમે બંને પતાવી દઈશ બધું કામ.
રાજ, એ ભાભીને ચા બનાવવાનું કઈ સારું ના લાગે, હું જ બનાવી દઉં.
રાજભાઈ, હા, કેટલી ડાય છે મારી દેરાણી.
હા તો ચાલો આપણે બેવ જઈએ ચા બનાવવા.
અરે ના ના રાજભાઈ, એને એકલીને જવા દો, બરાબર? મારે બધું કામ છે, તમે બીજું કામ પતાવી દો. ઓકે, જાઓ જાઓ જાઓ, મારો દિયર.
તો સાંભળો, તો કામ કરો, મારે થોડું કામ છે, તમે બે જાઓ, હું બે છે.
ઓકે, પણ રાજભાઈ,
ચાલો ભાભી. શું થયું તમને, કેમ આવું કરો છો?
ના ના કઈ નહીં, એ તો ખાલી ભાભીને ચા બનાવવાની મદદ કર, જા જા જા.
હા, ઓકે ઓકે, સારું.
હા પાક્કું જવું ને? પાક્કું જવું ને?
એ કામિની,
બૈરીને રાત્રે નીંદર આવે, જ્યારે હોય ત્યારે ભાભી વચ્ચે પીન મારે.
કામિની બેન,
અરે મેળ, આવો આવો આવો,
રાજ, કેમ છો?
મજા છે. બોલો, કઈ કામ હતું?
કામિની બેન ક્યાં ગયા?
અહીંયા છે. અરે કામિની, આ જો
આવી.
કોક આવ્યું છે, કઈ કામ છે?
હા ભાવનાબેન બોલો.
અહીંથી નીકળતી હતી તો વિચાર્યું મળતી જાઉં.
અને તમે મને કાલે તો ભાભી કહેતા હતા, આજે બેન.
અરે એ તો પાડોશીમાં ચાલ્યા જ રાખે, બેન કયો ભાભી કયો બધું એક જ થઈ જાય ને.
હા વાંધો નહીં, બોલો શું લેવું હતું આજે?
એટલે એવું કાંઈ નહોતું, એમાં એવું હતું કે કાલે તમે મને ખાંડ નહોતી આપી ને, તો આજે છે ને,
નહીં રાજ, મેં ના નથી પાડી, ભાભી ના પાડી હતી.
અચ્છા, આપણે પાડોશી.
હા, ખાલી એક વાટકી ખાંડ માંગી હતી મેં, પણ વાંધો નહીં, ખાંડ તો હું લઈ આવી છું, પણ મારે છે ને મહેમાન અચાનક આવી ગયા અને દૂધ ખલાસ થઈ ગયું છે.
એટલે અત્યારે દૂધ લેવું છે?
હા,
આ તો બાટલી પડી હોય તો આપ ને.
હા, હું આપી દઉં હો ને. હા
તો મને એક લોટો દૂધ આપજો.
હા, લોટો.
અરે પણ ના, બાટલી હોય તો આપી દે ને, લોટો તો બાટલી આપી દેવાની હોય.
ના, બાટલી આપી દો ચાલશે.
હા, આપી. ભાભી?
ભાભી ના બોલાવે, તમે લઈ આવો.
ના ના, ભાભી કિચનમાં જ છે, આવતા હશે.
અરે આવતા છે.
એ કામિની, કોણ આવ્યું છે?
ભાભી, ભાવનાબેન આવ્યા છે ને, દૂધ માંગે છે.
અરે આવું, એક મિનિટ ઊભી રે.
તમારા ભાભીને કહેશો ને તો એ ખોટા વળશે.
ના, એવું કઈ નથી.
ઓકે.
હા તો
ભાભીને
તમે શું આવ્યા?
એમાં એવું છે કે કાલે ખાંડ માંગવા આવી હતી, પણ છે ને મારે છે ને ખાંડ તો હું લઈ આવી, પણ અત્યારે અચાનક મહેમાન આવી ગયા ને તો મારે દૂધની બાટલી લેવા જાય એવું કોઈ નથી, તો તમારી પાસે હોય તો આપો ને.
હા હા, બરાબર. હા હા.
તો આપો ભાભી, આપણે બાટલી પડી.
એકચ્યુઅલી શું છે કે અમે છે ને અમારા ઘર પૂરતું જ અહીંયા દૂધ મંગાવીએ છીએ, બરાબર? અને અમારે ધર્મશાળા કે ગૌશાળા ચાલતી જ નથી કે અમે છે
ભાભી, આપણા ઘરમાં 4 થેલી એક્સ્ટ્રા પડી છે, આપી દઈએ.
જુઓ તમે શું કામ
નથી, દૂધ નથી. એને કઈ ખબર ના હોય, આખા ઘરનો વહીવટ હું જ સંભાળું છું. એને ગ્રોંડી છે. હા, બરાબર છે ને?
દૂધ છે ને છે,
હા ભાભી, આપી દો ને બિચારીને.
નથી કીધું ને, નથી. હું હજી હમણાં જ જઈને આવી છું, ફ્રીજ ખોલ્યું નહોતું, ફિનિશ.
અરે ભાભી ખોટા થોડું બોલે, નહીં હોય દૂધ, ખોટું થોડી બોલે ભાભી.
તો શું?
ના ના પાડે પણ નહીં હોય દૂધ.
હા, નહીં હોય, નહીં હોય, નથી જ.
પણ રાજે મને તો તમારા ભાભી કરતા કામિની બેન ઉપર બહુ જ વિશ્વાસ છે.
પણ ભાવનાબેન, તમે મને ભાભી કહો છો, ગઈકાલ સુધી કામિનીને ભાભી કહેતા હતા, તો અચાનક બેનનો શક પણ ક્યાંથી આવી ગયો?
એકચ્યુઅલી એમને જોઈને છે ને મને મારા સિસ્ટર યાદ આવી જાય છે, એટલે હું એમને બેન કહેવાનું હવેથી
અરે
અચ્છા, ઓકે,
હા, મારી બેન કરતા એ વિશેષ છે.
વિશેષ છે. તો પછી મુદ્દે આને બેન બનાવ્યા તો મતલબમાં મારા દિયરને જીજાજી બનાવી દીધા એમને અચાનક.
મને ચાલશે, મને કઈ વાંધો નથી.
પણ ભાવનાબેન, અમને નહીં ચાલે, કેમ કે છે ને તું મને ભાભી કહે છે, આ કામીને પણ ભાભી જ કે, બરાબર છે?
હા,
અમારે બેન નથી બનાવડાવી.
પણ ભાભી તમે સમજો તો ખરા, એને જોઈને મને મારા ગુજરી ગયેલા મોટા દીદી યાદ આવી જાય છે.
તને ભલે તારા દીદી યાદ આવી જાય, પણ મારે એને દીદી નથી બનાવડાવી, તું એને ભાભી જ બના.
ઓ ભાભી.
તું ચૂપ રે ને સાંભળ, છે ને કામિનીને તારે ભાભી જ કહેવાનું છે, દીદી વાળી દે.
હા, પણ કામિની બેન
કામિની બેન નહીં, ભાભી.
ઉભા રહ્યો અને મારી વાત સાંભળો. કામિની બેન.
હમ.
બેન નહીં હતી.
કામિની બેન, તમને કઈ વાંધો છે હું તમને બેન કહું તો?
હમ.
તમે મને મારા મોટા દીદીની યાદ અપાવી દો છો, જે મને ટૂંક સમય પહેલા જ મૂકીને જતી રહી છે.
ના ના, તમે મને બેન કહી શકો છો.
એ કામિની, તું ક્યાં પણ એની સાથે સહમત થાય છે? બેન બેન બેન.
કામિની બેન, હા, મારા દીદી બની જાઓ, બોલ રવા દેજો. ભાભી, ભાભી, હા તમે ભાભી, એ મારા બેન, you are ભાભી.
હા ભાભી, હું ભાભી, I am ભાભી, I am ભાભી, I am ભાભી and she is ભાભી, you know you know you know.
ભાભી,
No, I don't know, I don't know, she is my sister.
ભાભી, એ ભલે ને એને બેન
હા ભાભી,
હા જીજુ,
કે રહેવા દો ને બિચારા પાછળ.
પણ મેં શું કરવા એને બેન બનાવો અને મને
તમે રહેવા દો
પણ
ભાભી?
ને, બોલ્યા વગર.
એમને કાંઈ નથી વાંધો તો તમને શું વાંધો?
ચલો રાજ,
એમને કઈ સમજ નથી પડતી ને એટલે કઈ વાંધો ન હોય, પણ મને તો ખબર પડે છે ને કે હલો,
અરે હું મારા બેનને જોતી હતી.
બેનની સાથે બાજુમાં જીજાજી પણ હતા ને તમારા.
પણ એ તો તમારો નજરિયો છે, તમે જીજાજીને જોવો છો. જો તમે પણ એક્સેપ્ટ કરી લીધું ને, એ મારા જીજાજી છે. આમ ડાયા થઈ જતા હોય તો ભાભી યાર તમે થોડું સમજો, તમે અમારી ફિલિંગ્સ નથી સમજી રહ્યા.
હલો, હું બધું સમજુ જ છું.
હા
હવે છે ને દરવાજો ખુલ્લો જ છે, સીધે સીધો નાકની દાંડી દાંડી હાલવા જ માંડ. નીકળ.
ભાભી, દૂધ
હા નથી, સોરી, કેમ કે અમારા ઘરમાં છે ને ગૌશાળા નથી બાજુમાં, એટલા માટે હો, સોરી, નીકળે.
ડેરી તો છે ને?
પોચા પગે નીકળ, પોચા પગે નીકળ. હાલ.
ભાભી દૂધ છે ઘરમાં? ભાભી, ભાભી
ઓય નથી,
દૂધ, ભાભી એને દૂધ આપી દો. ભાભી, ભાભી એને ઘરમાં દૂધની જરૂર હશે, આપી દો ને દૂધ.
નહીં ચાલશે, દૂધ નહીં હશે.
નથી, જાઓ તમે તમારા ઘરે જાઓ. હું ડોબા જેવી છે, ડોબા જેવી સાહેબ.
આવું ના કરાય ભાભી, દૂધની જરૂર.
તું ડોબા જેવી, કઈ ખબર નથી પડતી, લટુડિયા પટુડિયા કરે છે.
પણ ભાભી એને દૂધની જરૂર, એને બિચારીને ચા પીવી હશે.
હે ભગવાન, ભગવાન તમને કીધું તું ને કે આ દેરાણી કેવી. કામિની તું સમજ, તું છે ને સાવ ભોળી પડે છે. એ રાજભાઈને છે ને લાઈન મારવા આવે છે, એની કાંઈ વસ્તુ નથી જોતી.
આવું ના હોય, મારી વાત સાંભળો, આવું ના હોય. રાજ તો કેટલા સીધા છે, તમને ખબર છે ને. અને એ પણ લાઈન નથી મારતી, એની બેન છે.
તો મને ભાભી કહે છે, હવે સગી દેરાણી જેઠાણી છે તો તને બેન કેવી છે, એને જીજાજી બનાવે છે.
એ સાંભળો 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 ભાભી, એ ભૂલી જતી હશે, એને બિચારીને તકલીફ હશે, બીમારી હશે ભૂલવાની.
આ કેવો કેવો સંબંધ ઘરમાં રાખે. તકલીફ એને નહીં પણ તારા મગજમાં તકલીફ છે.
હાય હાય, કેમ આમ કરો છો તમે? દૂધની જરૂર હતી, બિચારી ચા પીધા વગર હવે રહેશે.
ઊભી એક કામ કર, હા એક કામ કર, તને બહુ દયા આવે છે ને, આપણે બે ત્રણ ભેંસ છે ને અને ગાય બહાર બાંધી દઈશું, બરાબર?
કોઈને એવું ના કરાય.
એ રોજ તું દોઈ દોઈને દૂધ આપ્યા જ કરજે, બરાબર છે ને મારી માં?
અરે ભાભી, તમને કંઈક થઈ ગયું છે, તમે દવાખાને.
મને કાંઈ નથી થયું, તને બધું થઈ ગયું છે, તું અમર.
મમ્મી, શું કરો છો રાજ?
મમ્મી કાંઈ નથી કરતા, તારા તું જ બધું મોડી બને છે.
રાજ,
શું થયું?
આ રાજ, આ ભાભી જો ને કેવું કરે છે, બીમાર થઈ ગયા લાગે છે.
શું થયું?
રાજભાઈ, આને કંઈક સમજાવો, સમજાવો, કઈ સમજતી નથી. હા, ભોળી છે ભોળી.
પણ ભાભી થયું છે શું એ તો કયો.
અરે પેલી દૂધ લેવા આવી હતી બિચારી, ચા પીધા વગર રહેશે. હું દૂધ આપવા આવી તો દૂધ પણ ના આપવા દીધું.
દૂધ અપાય, બિચારા પાડોશી કહેવાય, એને ક્યારેક આપણે પણ જરૂર પડે.
રાજભાઈ, તમે પણ આવું બધું કરો.
પણ વાત શું છે ભાભી?
તમને અમારા લેડીઝોનમાં નો ખબર પડે, તમે સમજતા કેમ નથી?
આજે ભાભીને
એક તો આ મારી દેવરાણી પણ છે ને ભોળી છે, અને એમાં તમે પણ એવા નીકળ્યા. હું કરવું મારે? કેટલા કેટલા ને હાચવવા ઘરમાં મારે.
પણ બિચારી ચા પીધા વગર માથું દુખશે એને.
પણ એ બિચારી નથી, એને ક્યાં તારા બાપાની દીકરી છે કે માથું દુખે ભલે ને દુખતું.
અરે ભાભી, એની મોટી બેન ઓફ થઈ ગઈ છે એટલે આનામાં એને બેન દેખાય છે, તો બેન કે તમને વાંધો શું છે?
પણ તમે કેમ નથી સમજતા? એ
અરે હું તમને કહું છું ને ભાભી આવું જ કરે છે સવારના, આ બીમાર થઈ ગયા લાગે છે મને તો.
અરે ભાભી, શું થયું છે તમને? કાંઈ દવાખાને જવું છે?
અરે મને હમણાં ધક્કો મારીને પાડી દીધી અહીંયા, તો દૂધ આપવા આવી પેલી મેં તો.
હે,
મને કાંઈ નથી થયું
તો તમે કેમ આવું કરો છો?
હા
દિયરજી, મને કાંઈ નથી થયું. કદાચ હું ગાંડી થઈ ગઈ, હું જાઉં છું.
જાઓ તમે આરામ કરો, ઘરમાં આરામ કરો, આરામ કરો.
હા.
હા જાઓ જાઓ, આરામ કરો. હા જાઓ જાઓ. કામિની, આ ભાભીને શું થયું
મને નહીં ખબર, મેં તો કીધું કે દૂધ આપવા દો તો દૂધ પણ ના આપવા દીધું ને હવે આવી રીતના બિહેવ કરે છે. મને પણ પાડી દીધી, બોલો દૂધ આપવા આવી તો. આ ઘરમાં કોઈ સમજતું જ નહીં મને તો.
લાગે છે? હા, તું પણ ગઈ, ભાભી પણ ગયા. ચાલો હું પણ નીકળું.
આવે આવે, એ આવે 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 આવે, કેટલા દિવસે પાછા દર્શન દીધા.
અશોકભાઈ,
વળી પાછા તમે ક્યાં? તમને કીધું તો ખરું કે જી જી અશોકજી બોલો.
ઓલી ટેવ નથી ને એટલે. અશોકજી બોલો, કેમ છે?
હા, આ ક્યાં ફરવા નીકળ્યા તમે?
એ ફરવા નથી જાતી અશોક જી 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 અશોકજી, હું મેં કીધું આ પગ દુખે છે તો.
હા, અરે પણ મને કીધું હોત તો હું સજોડે તમારી સાથે ન આવત. તમે પણ એકલા એકલા ક્યાં ફેરા કરો છો આમ?
અશોકભાઈ, હું જોડા સાથે જ છું.
જો પાછા
એ જોડા છે મારી હારે, સજોડે કીધું ને તમે.
આ સજોડે એટલે આ જોડા નહીં, હવે હું તમારી સાથે આમ ફરવા આવું એટલે તમને થોડુંક છે મન તમારું પ્રફુલ્લિત રહે, અને અરે અરે મારું મન થોડું પ્રફુલ્લિત, કંઈક સમજો તમે હવે.
ના ના, તમે આરામ કરો, હું જઈ આવું.
ના ના, હું આવું જ સાથે. આપણે સજોડ, જો પાછું કીધું તમને, સજોડ એટલે સાથે સાથે આવું તમારે.
આવું જ છે મારી સાથે.
હા હા, સાથે ફરતા આવીએ ને. હા ચાલો, હા ચાલો.
તો હા, હાલો.
હાથ પકડું તમારો. ધીમે ધીમે આવજો હો, પાછા ધીમા ધીમા ડગલા ભરજો.
બાપુજી, બાપુજી,
શું થયું બેટા?
આમ ક્યાં ચાલ્યા તમે?
હા તો મંદિરે આટો મારવા જઈએ છે અમે. હું ચાલો તમે એકલા જતા હો, તમને કંપની આપો.
કાકી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
ચાલો ને કાકી, ઘરે ચા પાણી કરવા.
ના, પછી કોક દી આવીશ, મારે દવાખાને જવું છે.
અરે બાપુજી, કાકીને અંદર લઈ આવો ને.
મંદિરે દર્શન કરતા આવીએ, ભેગું ભેગું દવાખાનાનું કામ છે, ગોઠણ દુખે છે, બતાવતા આવીએ ને.
પણ
અને ઓળખીતો ડૉક્ટર છે મારો, એટલે મારે ત્યાં લઈ જવાના છે એમને.
બાપુજી આપણા ઘરની બહારથી નીકળે છે ને આમ ચા પાણી કર્યા વગર થોડી જવા દેવાય.
હા તે વળતા આવજો, વળતા ચોક્કસ આવજો, ઓકે છે એટલે આવજો.
ચાલો ચાલો.
હા, મને પગ દુખે છે ને, ઊભું નથી રહેવાતું.
હા તો એટલે તો કહું છું, ચાલો ને.
હમણાં નહીં, પછી આવીશ.
પછી પેલા મંદિર અમે જઈ આવી.
પણ બાપુજી, તમે ક્યાં જાઓ છો?
સાચી વાત છે, મને પગ બહુ દુખે છે, હું ધીમે ધીમે હાલી જઈશ.
પણ મારે તમારી સાથે આવીને આનું નિદાન લાવવું હતું તમે.
અરે બાપુજી, રાજ તમારું વેઇટ કરે છે, હું લઈ જઈશ બાને એવું હશે તો.
અરે રાજકોટ અત્યારે જ
હા બાપુજી, ચાલો ને.
સારું, તમે મારું નામ આપજો દવાખાને, એટલે તમારું કામ થઈ જાય. પણ બીજી વખત હું ચોક્કસ આવીશ તમારી હારે.
અને એવું હોય
ના તો છે ને એમ કરીએ, હું હમણાં ખાલી મંદિરે જઈ આવું, પછી તમે મારી હારે આવજો.
હા હા, એ વાત તમે સાચી.
કાકી, તો તમે પણ ચાલો ને ઘરે.
એ હમણાં નહીં, મારે મંદિરે જઈ આવું.
અરે તમારો રાજ દીકરો તમને લઈ જશે, ચાલો.
અશોકજીએ કીધું ને કે આવું છું, હું એમને હારે વહી જઈશ.
હા,
હાલો, એ આવજો,
તમે સમજો કંઈક વાત.
હા હા, ચલો બાપુજી.
હા આવું છું, તમે જાઓ કામ.
અરે ના ના ના, રાજે મને કહીને મોકલ્યું છે તો બાપુજીને લઈને જાઓ.
હા તમે કામ પતાવો, હું આવ્યો આવ્યો. હા તમે જાઓ ને આગળ ભાઈ.
ના ના, તમે ચાલો.
એ આવજો અશોકભાઈ.
આ શું થયું તમને? અહીંયા દુખે છે?
એ તમે નહીં સમજી શકો, તમે જાઓ.
અહીંયા દુખે છે તમને?
રાજ રાજ બોલાવો, રાજ બોલાવો, જાઓ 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 તમે.
એ આવું છું. ચાલો બાપુજી, તમે ચાલો ચાલો ચાલો, તમે ચાલો.
આવો આવો, હું આવ્યો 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 આવ્યો. અરે હું આવું છું બાપા, એટલો ભરોસો રાખો ને. આ માંડ માંડ મેળ પડ્યો હોય ત્યાં પછી ડબકા મૂકવા આવી જાય. કોઈ વાતે હક ન લેવા દે. ઘડીકમાં નાની વહુ, ઘડીકમાં મોટી વહુ. કોણ છે ને વાહે પડી ગયા છે. એ ડોહાની ખુશી નથી જોઈ શકતા.
અરે બાપુજી, ચાલો ચાલો ચાલો.
જરા ખુશ થાવ ને આમ જો પાછી આવી. હાલ હવે રાજ રાજ કરતી લોહી પી ગઈ.
શું થયું તમને પણ? તમને શું થયું?